એ આપણે વનસ્પતિની અંદર થતા વહનના પ્રકાર એટલે એક બેઝિક ઇન્ફોર્મેશનમાંથી લેવાના છે. ચાલો જો પાંચમો સવાલ તમને શું કહે છે? નીચેનામાંથી કયા વહનનો સમાવેશ મંદ વહનમાં થાય છે? નીચેનામાંથી કયા વહનનો સમાવેશ મંદ વહનમાં થાય છે? હવે અહીંયા વહન શબ્દ આવે એટલે વહન બે પ્રકારના થાય, એક થાય સક્રિય વહન અને એક થાય નિષ્ક્રિય વહન. નિષ્ક્રિય વહનની જ્યારે વાત આવે તો એને બીજા શબ્દમાં આપણે બોલીએ છીએ મંદ વહન, જે હંમેશા કોના ઢોળાંશને આધારે થાય? સંકેન્દ્રણ ઢોળાંશના આધારે થાય. જોજો, સાંભળજો બહુ ધ્યાનથી, કેમ કે હવે પછીના જે વહનના ક્વેશ્ચન આવશે ને એની અંદર આ જ વસ્તુ આવવાની છે મારો ભાઈ, હા કે ના? રાઈટ. જ્યારે સક્રિય વહનની વાત આવે ત્યારે તમારે બે શબ્દ ફરજિયાત યાદ રાખવાના, એક પંપ શબ્દ યાદ રાખવાનો અને એક એટીપી શબ્દ યાદ રાખવાનો. શું કામ, શું કામ, શું કામ, શું કામ, શું કામ? કેમ કે સક્રિય વહન ફરજિયાત ઉર્જાની હાજરીમાં થાય અને ત્યાં સક્રિય શું છે? ઢોળાંશ રચાતો નથી. હવે આ સક્રિય ઢોળાંશ એટલે શું? તો કે સંકેન્દ્રણ ઢાળનો ઢોળાંશ રચાતો નથી, એટલે કે સંકેન્દ્રણ ઢોળાંશ ની વિરુદ્ધમાં થાય. ની વિરુદ્ધનો મતલબ શું થાય? શું થાય? તો કે ઓછાથી વધારે તરફ. ક્યાં જાય? ઓછાથી વધારે તરફ. જ્યારે સંકેન્દ્રણ ઢોળાંશને અનુસરે એનો મતલબ શું થાય? તો કે વધુથી વધુ સંકેન્દ્રણથી અથવા તો વધુ સાંદ્રતાથી વધુ સંકેન્દ્રણથી ક્યાં જાય? ઓછા સંકેન્દ્રણ તરફ જાય. ઉદાહરણ તરીકે પ્રસરણ. તો આપણે પ્રસરણને સમજી ગયા છીએ, રાઈટ? તમારો ક્લાસ ચાલે છે, મસ્ત મજાનો ક્લાસ છે ને એકાદા ક્લાસરૂમમાં મસ્ત મજાના ગુલાબી સાડી પહેરીને, ગુલાબી લિપસ્ટિક કરીને, ગુલાબી બકલ નાખીને અને ગુલાબી જે કાંઈ પણ હોય, રાઈટ છે, એકદમ આમ ઉદાહરણ તરીકે સેન્ડલ, રાઈટ? હા કે ના? એને તૈયાર થઈને એક મસ્ત મજાના મેડમ તમારા ક્લાસરૂમમાં આવે અને છેલ્લો બેઠેલો વ્યક્તિ જો હસવા માંડ્યો, જો હસવા માંડ્યો. છેલ્લે બેઠેલો વ્યક્તિ એમ કે સ્મેલ આવી, સુગંધ આવી. શું કામ આવી? કેમ કે પરફ્યુમની દુકાન, રાઈટ? શું નાખેલો હોય? સ્પ્રે. તો એ સ્પ્રે જે છે પોતાના વધારે સંકેન્દ્રણથી ક્યાં ગયો? ઓછા સંકેન્દ્રણ તરફ, રાઈટ? ખ્યાલ આવે છે? તો એ એક પ્રકારની મંદ ગતિ અને એને આપણે શું બોલે છે? એકદમ સાદું સિમ્પલ પ્રસરણ. એ કાંઈ ખબર પડી? હા કે ના? તો આપણે અહીંયા નિષ્ક્રિયની અંદર બે ભાગમાં વિભાજિત કરી દઈએ છીએ. શું કરીએ છીએ બાળકો? નિષ્ક્રિયને આપણે બે ભાગમાં વિભાજિત કરી દઈએ છીએ. કયા બે ભાગ? તો એકને આપણે બોલીએ છીએ સામાન્ય પ્રસરણ અથવા તો સાદું પ્રસરણ. તો આ એક એક્ઝામ્પલ થઈ ગયું પ્રસરણનું, હા કે ના? ઉદાહરણ તરીકે આપણા ઘરમાં ફ્રીજ હોય ને ફ્રીજની અંદર ફ્રીઝર છે, ફ્રીઝરની અંદર એકદમ ઠંડી હવા છે, રાઈટ? તમે ફ્રીઝરને જેવું ઓપન કરશો તો અંદર જે જગ્યા છે એની અંદર અંદર સમજી લો કે ઠંડી હવાનું એટલું બધું પ્રમાણ છે, જેવો દરવાજો ખોલશો ઠંડી હવા ક્યાં આવી જશે? બહાર આવી જશે. કેમ કે અંદર એનું પ્રમાણ કેવું છે? વધારે. એક એસી વાળી રૂમ છે અને એસી એકદમથી ફૂલ ઠંડુ કરી નાખી છે રૂમને, દરવાજો ખોલશો તો બહારની ગરમ હવા અંદર આવશે અને અંદરની ગરમ હવા બહાર જશે. એક પ્રકારનું શું છે?
પ્રસરણ છે. અને આ પ્રસરણ જે છે એ ઢોળાંશની સાથે થાય, એટલે વધુ સંકેન્દ્રણથી ક્યાં થાય? ઓછા સંકેન્દ્રણમાં થાય. અને એની અંદર બીજો પ્રકાર છે જેને આપણે બોલીએ છીએ સાનુકૂલિત પ્રસરણ. શું બોલીએ છીએ બાળકો? સાનુકૂલિત પ્રસરણ. અને એ સાનુકૂલિત પ્રસરણમાં શું? તો હંમેશા એની અંદર કોની હાજરી જોઈએ? પ્રોટીનની હાજરી જોઈએ. અને એની અંદર પણ શું થાય? તો કે સંકેન્દ્રણ ઢાળનો ઢોળાંશ રચાય છે. ક્લિયર થઈ ગયું? હવે તમે બોલો, અહીંયા જવાબ આપો, નીચેનામાંથી કયા વહનનો સમાવેશ મંદ વહનમાં થાય? આન્સર તમને મળી જશે. સાનુકૂલિત પણ આવે અને પ્રસરણ પણ આવે, એટલા માટે આન્સર આપણો શું થઈ જશે? આન્સર ડી, એ અને બી બંને. ચાલો, ક્લિયર અહીંયા સુધી? નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. સિક્સ ક્વેશ્ચન, વહન ઢોળાંશની દિશામાં થાય. વહન ઢોળાંશની દિશામાં થાય છે. હમણાં જ મેં તમને સમજાવ્યું, વહન જો ઢોળાંશની દિશામાં થાય એટલે કે વધારે સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણ તરફ થાય તો જવાબ શું આવે? પ્રસરણ, સાનુકૂલિત પ્રસરણ, સક્રિય વહન કે એ અને બી. તો પણ આપણો આન્સર શું થઈ જાય? સાનુકૂલિત અને પ્રસરણ, આ બંનેમાં વહન જે છે એ ઢોળાંશની દિશામાં છે. દેખાય તમને? વધારેથી ઓછા તરફ છે. આગળ વધીએ આપણે સેવન્થ નંબરના ક્વેશ્ચનમાં, વહન ઢોળાંશની વિરુદ્ધ દિશામાં. વહન ઢોળાંશની વિરુદ્ધ દિશામાં લખ્યું છે મેં અહીંયા. વહન ઢોળાંશની કઈ દિશામાં? વિરુદ્ધ દિશામાં, એટલે કે ઓછા સંકેન્દ્રણથી ક્યાં જાય? વધારે સંકેન્દ્રણ. અને એના માટે કોની જરૂર પડે બોસ? તો કે એટીપીની જરૂર પડે. બોલો, વહન ઢોળાંશની વિરુદ્ધ દિશામાં, તો જવાબ શું આપશું આપણે? તો કે સક્રિય વહન. શું આપશું જવાબ? સક્રિય વહન. કોની જરૂર પડે? એટીપીની જરૂર પડે. અને વહન કેવું થાય? ઢોળાંશની વિરુદ્ધ દિશામાં થાય. નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, નીચેનામાંથી કયા ઘટકોનું પ્રસરણ સૌથી ઝડપી થાય છે? સૌથી ઝડપી કયા ઘટકનું પ્રસરણ થાય? યાદ રાખજો, નંબર એક આપણે આપીએ છીએ વાયુને. કોને આપીએ છીએ? વાયુને, રાઈટ. નંબર બે આપીએ છીએ આપણે પ્રવાહીને, અને નંબર ત્રણ આપીએ છીએ આપણે ઘનને, રાઈટ. ઘન, પ્રવાહીને વાયુ. તો સૌથી જલ્દી પ્રસરણ કોનું થયું? વાયુનું, રાઈટ. આ અર્ધવાન, અર્ધવામન અથવા તો અર્ધમાન જેવું તો કશું આવતું નથી, રાઈટ. તો વાયુનું પ્રસરણ કેવું છે? સૌથી વધારે છે. ચાલો, ક્લિયર અહીંયા સુધી? હા કે ના? સો ટકા પાક્કું. ઉદાહરણ તરીકે તમે બરફને લઈ શકો, બરફ મૂકો, પાણી મૂકો અને વરાળ મૂકો, કોનું પ્રસરણ થાય તમને તરત ખ્યાલ આવી જશે. નાઇન ક્વેશ્ચન જુઓ કે વહન માટે પ્રોટીનની આવશ્યકતા છે, એટલે એવા કયા કયા વહન છે કે જેની અંદર પ્રોટીન જોઈએ જોઈએ અને જોઈએ. તો વહનની અંદર પ્રોટીનની આવશ્યકતા, હમણાં આપણે ઓલા ગુલાબી સાડીવાળા મેડમને બોલાવ્યા હતા ને, તો એની અંદર આપણે કયો કોન્સેપ્ટ સમજ્યા હતા? પ્રસરણનો. તો પ્રસરણની અંદર કોઈ પણ પ્રકારના પ્રોટીનની જરૂર નથી, તો there is no protein required, કોઈ પણ પ્રોટીનની જરૂર નથી. પછી બીજું કયું ભણ્યા હતા? તો કે સાનુકૂલિત વહન. તો સાનુકૂલિત વહનની અંદર ફરજિયાત કોની જરૂર પડે? પ્રોટીનની જરૂર પડે. પણ કોની જરૂર પડતી નથી? કોની જરૂર પડતી નથી? તો કે ઉર્જાની જરૂર પડતી નથી. સો નો રિક્વાયરમેન્ટ ઓફ ઉર્જા. અને ઢોળાંશ તો જોઈએ જ. શું જોઈએ બાળકો? એ બાળકો, ઢોળાંશ તો જોઈએ જ. અને છેલ્લે વધ્યું સક્રિય વહન. કેવું વહન? સક્રિય વહન. વહીન થઈ ગયું, આપણે કાઢી નાખીએ, લખી દઈએ ને ફરીથી.
લખાય જ ને, હું કામ ન લખાય? સક્રિય વહન, રાઈટ? અને સક્રિય વહનમાં પણ કોની જરૂર પડે? પ્રોટીનની જરૂર પડે, પણ ઉર્જાની પણ જરૂર પડે, ઉર્જાની જરૂર છે, રાઈટ? અને ઢોળાંશ, હાલો રિપીટ કરીએ છીએ આપણે ફરીથી, વિરુદ્ધ દિશામાં. ચાલો ક્લિયર અહીંયા સુધી એવરીવન? હા કે ના? તો ગોતી લો હવે તમે જવાબ. પ્રસરણ અને સાનુકૂલિત પ્રસરણ, સાનુકૂલિત પ્રસરણ અને સક્રિય વહન, ફક્ત સક્રિય પ્રસરણ અને સક્રિય વહન. તો આ બંનેમાં પ્રોટીનની જરૂર છે ને ભાઈ? જો સાનુકૂલિત વહન અને સક્રિય વહનમાં પ્રોટીનની જરૂર, એટલે આપણા માટે આન્સર બની ગયો આન્સર નંબર બી. હાલો ક્લિયર? દસમો સવાલ જુઓ, શું કે છે? નીચેનામાંથી કયા વિધાનો પ્રસરણ માટે સાચા છે? આને આપણે ચેક કરવાનું છે. ઓકે, જો પહેલું કે છે ટૂંકા અંતરનું કે નિષ્ક્રિય વહન છે. ઓફકોર્સ એ ટૂંકા અંતરનું અને કેવું છે? નિષ્ક્રિય વહન છે. બીજું, પર્ણોના આંતરકોષીય સ્થાનથી બાહ્ય પર્યાવરણ સુધી કોઈ પણ દિશામાં શું કરી શકે છે? વહન. યસ, પ્રસરણ જે છે એ કોઈ પણ દિશામાં શું કરી શકે? વહન કરી શકે છે. નંબર ત્રણ, ઉર્જાનો વ્યય થાય છે. હવે જો આને કઈ રીતે લેવું? આને એન્ટ્રોપીના સ્વરૂપમાં પણ લઈ શકીએ, પરંતુ અહીંયા તમારે ખાસ યાદ રાખવાનું છે પ્રસરણ જે છે એ તો કેવું છે? નિષ્ક્રિય છે. અને પ્રસરણ જ્યારે નિષ્ક્રિય હોય ત્યારે ત્યાં ઉર્જા વપરાતી નથી, એટલે કોઈ પણ પ્રકારનો એટીપીનો યુઝ થતો નથી. એટલે ત્રીજું સેન્ટેન્સ આપણા માટે કેવું થઈ જાય છે? ખોટું. ચોથું સેન્ટેન્સ જુઓ, એટલે આ સેન્ટેન્સને આપણે અહીંયા લખી દઈએ છીએ કે ભાઈ આ ખોટું. ચોથું સેન્ટેન્સ જુઓ, અણુઓનું વહન ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા તરફ. હવે અહીંયા લખી દીધું ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા. હમણાં આપણે આગળનો સવાલ જોયો ત્યાં આપણે ભણ્યા છીએ કે વધુ સાંદ્રતાથી ક્યાં જાય? પોતાની ઓછી સાંદ્રતા તરફ જાય, આવું લખેલું છે ને. એનો મતલબ આ સેન્ટેન્સ આપણા માટે કેવું છે બાળકો? તો આ એક સેન્ટેન્સ આપણા માટે સાચું છે. એટલે જુઓ તો પહેલું સેન્ટેન્સ સાચું, બીજું સાચું, ત્રીજા સેન્ટેન્સને પણ આપણે સાચું કીધું છે, કેમ કે આપણે અહીંયા શું ગોતવાનું છે? સાચા વિધાનો ગોતવાના છે ને. ચાલો એના પછીનું જુઓ, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું સેન્ટેન્સ જુઓ. પ્રસરણ એક ધીમી પ્રક્રિયા છે અને તે જીવંત તંત્ર ઉપર આધારિત નથી. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, બહુ યાદ રાખજો. પ્રસરણ એક એવી પ્રક્રિયા છે, ધીમી પ્રક્રિયા છે, આ તો બહુ ક્લિયર છે. ઓકે, અને તે જીવંત તંત્ર ઉપર કેવી નથી? આધારિત નથી. It's a very true, right? જો જીવંત તંત્ર ઉપર જ આધારિત હોત તો કુદરતની અંદર અન્ય જગ્યા પર, એટલે સજીવની બહાર પ્રસરણ થતું હોતે નહીં, પણ સજીવની બહાર પણ પ્રસરણને આપણે બહુ સારી રીતે સમજી શકીએ છીએ, જોઈ શકીએ છીએ, એક્સપ્લેન કરી શકીએ છીએ. એટલા માટે આ સેન્ટેન્સને પણ આપણે સાચું કહીએ છીએ. અને છેલ્લું સેન્ટેન્સ, પ્રસરણ વાયુ અને પ્રવાહી પદાર્થમાં સ્પષ્ટ રીતે વર્ણવી શકાય. કેની અંદર? વાયુ અને પ્રવાહી પદાર્થમાં સ્પષ્ટ રીતે વર્ણવી શકાય છે, જ્યારે ઘન પદાર્થમાં અણુઓનું પ્રસરણ થોડાક અંશે સંભવિત છે. છે જો અહીંયા ના આપ્યું હોત કે થોડા અંશે સંભવિત નથી કે ઘનમાં પ્રસરણ ના થાય તો આ સેન્ટેન્સ ખોટું, પણ અહીંયા શું લખે? થોડાક અંશે એ કેવું છે? સંભવિત છે. ઓકે બાળકો, એનો મતલબ આ સેન્ટેન્સ પણ સાચું છે. એનો મતલબ આ સેન્ટેન્સને પણ આપણે કેવું કીધું છે?
સાચું. અને આ સેન્ટેન્સને પણ આપણે કેવું કીધું છે? સાચું, રાઈટ? તો જો પહેલું ને બીજું સેન્ટેન્સ ઓકે, પહેલું અને બીજું સેન્ટેન્સ સાચું છે, પહેલું બીજું સેન્ટેન્સ સાચું છે, ત્રીજાને આપણે ખોટું પાડ્યું છે. પછી આપણે ચોથા સેન્ટેન્સને જો, અણુઓનું વહન ઓછી સાંદ્રતાથી વધુ સાંદ્રતા તરફ, એટલે આ ખોટું છે. આપણે વાત કરીને હમણાં, મેં અહીંયા સાચું લખી દીધું છે પણ આ સેન્ટેન્સ ખોટું છે. આપણે ભણ્યા ત્યારે મેં તમને કીધેલું કે અણુઓનું વહન હંમેશા ક્યાંથી ક્યાં થાય? વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ જાય, એટલે આ સેન્ટેન્સ પણ કેવું છે? ખોટું છે. પછી જો પ્રસરણ એક ધીમી પ્રક્રિયા છે કે જે જીવનતંત્ર પર આધારિત છે, ઓકે, આ સેન્ટેન્સ પણ સાચું છે. અને પ્રસરણ વાયુ અને પ્રવાહીમાં સ્પષ્ટ રીતે, જ્યારે ઘનની અંદર થોડાક અંશે સંભવિત છે, એટલે એ સેન્ટેન્સ પણ સાચું છે. તો આપણા માટે ઓપ્શન નંબર બી સાચો છે. ચાલો, ક્લિયર થઈ ગયો તમને સવાલ? હા કે ના? જો આવો સવાલ આવે, બે વાર વાંચવું પડે તો વાંચવાનું, ત્રણ વાર વાંચવું પડે તો વાંચવાનું, પણ આને એક્ઝેક્ટ સોલ્વ કરવાનો છે. ઓકે, આગળ વધીએ. નીચેનામાંથી શેમાં પોરિન્સ જોવા મળે છે? પોરિન્સ એટલે છિદ્ર, રાઈટ? પટલમય છિદ્ર રંજક દ્રવ્ય કણમાં હોય, ચોપડીની અંદર લખેલો ડાયરેક્ટ સવાલ છે. કણાભ સૂત્રમાં હોય, બેક્ટેરિયામાં હોય, એટલે આપણો આન્સર બનશે ઉપરના બધા જ ની અંદર શું જોવા મળે છે? પોરિન્સ જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, એક્વાપોરિન્સના પ્રકાર અને એના કાર્ય જણાવો. તો એક્વાપોરિન્સ જે છે એ આપણને આઠ પ્રકારના હોય, છ પ્રકારવાળો પોઈન્ટ નીકળી ગયો, છ પ્રકારવાળો પોઈન્ટ નીકળી ગયો, રાઈટ? બીજું, નાના કદના પ્રોટીનનું વહન કરાવે. એક્વા શબ્દ, એક્વા શબ્દ કોના માટે વપરાય? તો કે પાણી માટે વપરાય. તો ને પ્રોટીનનું વહન કરાવે નહીં, તો કોનું વહન કરાવે? આઠ પ્રકારના હોય અને પાણીના વહન સાથે સંકળાયેલા હોય, right? This is your true question, right? યાદ રહી જશે, ચોપડીની અંદર લખેલી બેઝિક બેઠી લીટીમાંથી સવાલ લીધેલો છે. એક્વાપોરિન્સ કેવા છે? આઠ પ્રકારના હોય અને પાણીનું વહન કરાવે છે. નેક્સ્ટ સવાલને જુઓ, નીચે આપેલી આકૃતિમાં પી ક્યુ આર નું નામકરણ કરો, રાઈટ? તો અહીંયા તમને એક પટલ આપેલું છે, પટલમાં પ્રોટીન આપેલા છે, એમાં પી ક્યુ અને આર આપેલું છે, રાઈટ? ફટાફટ ગોતો, તમને પી માં શું ખબર પડે છે? પી શું હોઈ શકે? એક જ દિશામાં વહન કરે છે, it's a unique uniport. Q ની અંદર શું દેખાય છે? એક ઘટક અંદર જાય ને એક ઘટક બહાર જાય, તો શું કહેવાય? એન્ટીપોર્ટ કહેવાય ને? ઓકે, અને લાસ્ટમાં આરમાં શું દેખાય છે? બંને ઘટક એક સાથે અંદર જાય છે, તો એને શું કહીશું? સિમ્પોર્ટ. તમને હવે અહીંયા ઓપ્શન મળી ગયો છે, કોને કહેશું? ઓપ્શન નંબર ડી. જો P for uniport, Q for antiport and R for symport. Okay બાળકો, ફોર્ટીન્થ નંબરનો ક્વેશ્ચન જુઓ, સાનુકૂલિત પ્રસરણ માટે અયોગ્ય છે. સાનુકૂલિત પ્રસરણ માટે અયોગ્ય એનો મતલબ કે સાનુકૂલિત પ્રસરણ જે છે એમાં ચાર સેન્ટેન્સ આપ્યા છે, ચારમાંથી કયું એક ખોટું છે એને એક્સપ્લેન કરીએ. સાનુકૂલિત પ્રસરણ લિપિડ અનુરાગી અણુઓનું થાય છે, રાઈટ? સાનુકૂલિત પ્રસરણ એ લિપિડ અનુરાગી અણુઓનું થાય છે. ઓકે, અને લઈએ થોડી વાર રહીને. સાનુકૂલિત પ્રસરણ માટે અથવા તો સાનુકૂલિત પ્રસરણ પ્રોટીનની મદદથી થાય છે. હાલો, આ એક સેન્ટેન્સ તો યોગ્ય છે, આપણે અયોગ્ય ગોતવાનું છે. સંકેન્દ્રણ ઢાળ પ્રોટીન સ્થાપિત કરતા નથી, જોકે સંકેન્દ્રણ ઢાળ પહેલેથી જ હાજર હોવો જોઈએ.
Very important, it is true કે સંકેન્દ્રણ ઢાળ છે પહેલેથી હાજર હોવો જોઈએ, તો જ શું થશે? પ્રોટીન પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં લઈ જશે? ઓછી. કેમ કે પ્રોટીન તો રસ્તો જ આપે છે, એટલે એ પોતે સંકેન્દ્રણ ઢાળ સ્થાપિત કરતા નથી, હાજર હોવો જરૂરી છે, એટલે આ પણ એના માટે યોગ્ય છે. ત્રીજું, સાનુકૂલિત પ્રસરણ ઢોળાંશની દિશામાં થાય છે. સાનુકૂલિત પ્રસરણ એ ઢોળાંશની દિશામાં થાય, એટલે કે વધારે સાંદ્રતાથી ક્યાં થાય? તો કે ઓછી સાંદ્રતા તરફ થાય છે. હાલો, ક્લિયર? તો તમે જુઓ, મેં આને ઘડીક વાર માટે શું કામ સાઈડમાં મૂક્યું, રાઈટ? કેમ કે આપણે ચોપડીની અંદર ડાયરેક્ટ આ લિપિડ અનુરાગી વિતરાગીની વાત ઇલેવન્થના પ્રસરણની સાથે સાંકળેલી ક્યાંય નથી. તો આપણે પહેલા ત્રણ સેન્ટેન્સને ક્રેક કર્યા અને આ ત્રણ સેન્ટેન્સમાં આપણને કોન્ફિડન્સ છે કે yes, this all are sentence are true. એનો મતલબ કે આ ત્રણે ત્રણ સેન્ટેન્સ સાનુકૂલિત પ્રસરણ માટે યોગ્ય છે. તો તમને આપોઆપ મળી ગયું કે આ સેન્ટેન્સ સાનુકૂલિત પ્રસરણ માટે કેવું છે? અયોગ્ય છે. તો તમારો આન્સર કયો થઈ ગયો? આન્સર થઈ ગયો તમારો આ એ. કયો થઈ ગયો answer? This is your answer. ચાલો, ક્લિયર છોકરાઓ, હા કે ના? તો કે સાનુકૂલિત પ્રસરણ લિપિડ અનુરાગી અણુઓનું થાય છે નહીં. સાનુકૂલિત પ્રસરણ કોઈ પણ અણુ પોતાના વધારે સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ થાય અને વચ્ચે કોણ હોવું જરૂરી છે? પ્રોટીન હોવું જરૂરી છે. ક્લિયર? આગળ વધીએ છીએ. ફિફ્ટીન ક્વેશ્ચન શું કે છે? સક્રિય વહન અને સાનુકૂલિત વહન બંને માટે શું સાચું છે? રાઈટ? તો આપણે અહીંયા જોવાનું છે, કમ્પેર કરવાનું છે સક્રિય વહન અને સાનુકૂલિત વહન, કે બંનેની અંદર કયા લોજિક એવા છે કે જે સાચા છે. પહેલું, સક્રિય વહન અને સાનુકૂલિત વહન બંને વિશિષ્ટ પ્રકારના છે. ઓકે, કોષોને પદાર્થો મેળવવા માટે પસંદગીની તક આપે. વાત સંપૂર્ણપણે સાચી છે. ધારો કે આને હું પ્રોટીન કહું તો પ્રતિ એક પ્રોટીનના જે પથ છે એ પથ પ્રતિ એક મોલિક્યુલ માટે કેવા છે? વિશિષ્ટ છે. અને એને શું કરે છે? ચોક્કસ પસંદગીની તક આપીને પોતાના અન્ય જગ્યા પર વધારે સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ અથવા તો ઓછીથી વધારે તરફ લઈ જાય છે, એટલે એ વિશિષ્ટ પ્રકારના છે. નંબર બે, પ્રોટીનની પાર્શ્વ શૃંખલા સાથે પ્રતિક્રિયા કરતા અવરોધકો પ્રત્યે એ કેવા છે? સંવેદનશીલ છે. વેરી ગુડ, સંવેદનશીલ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખવાનો કે એ પ્રોટીનની જે પાર્શ્વ શૃંખલા છે એની સાથે અવરોધક પ્રત્યે શું કરે છે? પ્રતિક્રિયા. અને પ્રતિક્રિયાને કારણે એ પોતે કેવા હોય? સંવેદનશીલ, જેના કારણે અવરોધકોને પોતાના શરીરની અંદર ઘૂસવા દેતા નથી. ક્લિયર? એનો મતલબ આ સેન્ટેન્સ પણ બંને માટે લાગુ પડે. વહનથી સંતૃપ્તતા થાય છે. ઓકે, વહનથી પણ શું થઈ જાય? સંતૃપ્તતા થઈ જાય છે. રાઈટ? ક્લિયર થાય તમને? સમજાય સો ટકા, હા કે ના? ઓકે, એટલા માટે આપણો આન્સર જે છે એ કયો આવશે? ઉપરના બધા જ. ક્લિયર? સર, અહીંયા વહનથી સંતૃપ્તતા કેવી રીતે થાય? મને સાનુકૂલિતમાં તો ખબર પડી, સક્રિયમાં કેમ? જો સાનુકૂલિત વહનમાં આપણે શું કહીએ? ઢોળાંશ રચાય, એટલે પોતે વધારે સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ જાય. જ્યાં સુધી જાય, ક્યાં સુધી જાય? તો કે જ્યાં સુધી બંને બાજુ સાંદ્રતા કેવી થઈ જાય?
બંને બાજુ સાંદ્રતા કેવી થઈ જાય? સરખી થઈ જાય ત્યાં સુધી. તો ત્યાં તો આપણે સમજી શકીએ વહનની સંતૃપ્તતા. હવે જ્યારે સક્રિય વહનની વાત કરીએ ત્યારે પણ વહનની સંતૃપ્તતા જ થાય છે. કેવી રીતે? કેમ? કેમ કે ત્યાં તો એ શું ઉપયોગ કરે છે? એટીપીનો ઉપયોગ કરે છે, જેના કારણે ઓછાથી વધારે, કેમ કે ઓલરેડી કોષોની અંદર એને વધારે સાંદ્રતાની જરૂર છે, તો બહાર ભલે ને ઓછા હોય પણ એટીપીનો ઉપયોગ કરીને પોતે વહન કરાવે, વહન કરાવીને દ્રવ્યોને અંદર લે અને પોતે અંદર એની સંતૃપ્તતાની પૂર્તિ કરે છે. એટલા માટે અહીંયા વહનની સંતૃપ્તતા બંનેમાં લાગુ પડે. ક્લિયર? અને એટલે આપણો આન્સર કયો બનશે? ડી બનશે. ઓકે, જો સોળમો સવાલ, તમને અહીંયા એક કોલમ આપી છે, બાજુમાં બીજી કોલમ આપી છે અને મસ્ત મજાના જોડકા જોડવાના છે. યુનિપોર્ટ, સિમ્પોર્ટ અને એન્ટીપોર્ટ. પહેલા તો એન્ટીપોર્ટને ગોતી લ્યો. હાલો, એન્ટીપોર્ટ એટલે હું તમને બધાને ખબર છે, એક પ્રોટીનનો ઘટક છે, એક અંદર જાય તો એની સામે એક શું થાય? બહાર આવે, રાઈટ? તો બે અણુઓ એક જ દિશામાં પટલને પસાર કરે, બે અણુઓ એકબીજાને વિરુદ્ધ દિશામાં વહન કરાવે, તો આ આર ટુ મળી ગયું, right? R two R two તો આર ટુ, રાઈટ? બે અણુઓ એકબીજાની વિરુદ્ધ દિશામાં વહન પામે છે એટલે આર ટુ ને ગોતવાનું છે. તો એક આર ટુ અહીંયા એક જ જગ્યાએ છે, તો તમને આન્સર મળી ગયો. મળી ગયો ને? હાલો જોઈ લો, પી વન તો યુનિપોર્ટ. યુનિપોર્ટ એટલે હું એક જ અણુ બીજા અણુથી સ્વતંત્ર રીતે પટલમાંથી પસાર થાય, તો કે યુનિપોર્ટમાં આ રીતે લઈએ આપણે. અને સિમ્પોર્ટમાં ત્રીજું, બે અણુઓ એક જ દિશામાં પટલને પસાર કરે તો એને કહેવાય સિમ્પોર્ટ. હાલો જોઈ લ્યો, મળી ગયો answer Q three. Okay, clear છે બાળકો? આગળ વધીએ. સેવન્ટીન ક્વેશ્ચન, સક્રિય વહનમાં પંપ શું છે? પંપ શબ્દ જનરલી કોના માટે વપરાય છે બાળકો? પ્રોટીન માટે વપરાય છે. આગળ વધીએ. એટીન નો ક્વેશ્ચન, આપેલ વહન કયું છે? ચોપડીની અંદરનો બેઠો ડાયાગ્રામ ઉપાડ્યો છે. આ એક પટલ છે, અહીંયા પ્રોટીન છે, કોષ બહારની બાજુ, કોષની બહારની બાજુએ દ્રવ્યનું સંકેન્દ્રણ વધારે છે, આ કોષની અંદરની બાજુએ દ્રવ્યનું સંકેન્દ્રણ ઓછું છે. વાહક પ્રોટીનના કારણે સંકેન્દ્રણ ઢાળ રચાય અને વધારે સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ આવે. એનો મતલબ અહીંયા શું થયું? બોલો બોલો બોલો, શું થયું? સાનુકૂલિત પ્રસરણ. એટલે આપણો આન્સર બનશે આ સાનુકૂલિત પ્રસરણ. ક્લિયર? ઓગણીસમો સવાલ જો, ઉધ્વ વહન એટલે શું? ઉધ્વ એટલે વિરુદ્ધ વહન, રાઈટ? અને વિરુદ્ધ વહન આવે એટલે કોને યાદ રાખવાનું? સક્રિય વહન. તમારી ચોપડીમાં સક્રિય વહન જે છે ને ત્યાં સાઈડમાં લખી નાખો ઉધ્વ વહન, રાઈટ? હંમેશા વહન કેવું હતું? ઢોળાંશની દિશામાં. અહીંયા શું થયું? ઢોળાંશની વિરુદ્ધ દિશામાં, એટલે એને કહેવાય ઉધ્વ દિશા, ઊંધી દિશા ટૂંકમાં. ક્લિયર? એટલે અહીંયા ઉધ્વ વહન શબ્દ લખ્યો છે. લખી નાખ્યું? આગળ વીસમો, કે નીચેના વિવિધ વહન તંત્રોની તુલના આપેલી છે. પી ક્યુ આર માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. સામાન્ય પ્રસરણ, સાનુકૂલિત વહન અને સક્રિય વહન. ઓકે, હવે આની અંદર સમજીએ આપણે સામાન્ય પ્રસરણ. તો વહનની સંતૃપ્તતા, રાઈટ, એમાં પ્રસરણ સૌથી મંદ ગતિએ થતું હોય છે, એકદમ મંદ ગતિએ થતું હોય છે. ક્લિયર થાય તમને છોકરાઓ? હા કે ના? પાક્કું? સો ટકા? ઓકે, તો જો જ્યારે એકદમ મંદ ગતિએ પ્રસરણ થતું હોય તો અહીંયા સાનુકૂલિત પ્રસરણની અંદર વહનની સંતૃપ્તતા થાય, હમણાં આપણે ક્વેશ્ચનની અંદર જોયું. સક્રિય વહનની અંદર પણ થાય, પણ સામાન્ય પ્રસરણ મંદ ગતિએ થતું હોવાને કારણે એમાં વહનની સંતૃપ્તતા રહેતી નથી. એટલે ધીરે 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 વહન કન્ટિન્યુઅસ સતત ફ્લો થતો જ રહે, વધારેથી ઓછા તરફ. ક્લિયર? એટલે આપણે ત્યાં લખી દઈએ ના. ઉધ્વ વહનની આપણે વાત કરીએ. ઉધ્વ વહન હમણાં હમણાં આની આગળનો ક્વેશ્ચન જોયો ને આપણે, કોને કહેવાય ઉધ્વ વહન? તો ઉધ્વ વહન એટલે સક્રિય વહન. તો સામાન્યમાં ના, સાનુકૂલિતમાં ના, પણ સક્રિયમાં એને શું કહેવાય? હા. ઉર્જાની આવશ્યકતા સામાન્ય પ્રસરણમાં ના, સાનુકૂલિતમાં પણ ના, અને સક્રિય વહનમાં તો કે હા. તો ના, હા, ના. જો મળી ગયો તમને આન્સર? ના, હા, ના. ક્લિયર થઈ ગયું? હા કે ના છોકરાઓ? એ છોકરાઓ, એ છોકરાઓ, ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? પી, ક્યુ અને આર. ઓકે બાળકો, તો અહીંયા આપણે વીસ ક્વેશ્ચનને જોયા શરૂઆતના પ્રસ્તાવના અને બેઝિક પ્રસરણમાંથી. હવે આપણે એક નેક્સ્ટ લેવલ પર જઈએ છીએ, એટલે કે ચોપડીની અંદર નેક્સ્ટ પોઈન્ટથી આપણે નવા બેઝિક એમસીક્યુને પાર્ટ એના સ્વરૂપમાં લઈએ છીએ. Thank you so much.